Rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં એસ એલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા વોર્ડ નંબર છમાં પૂર્વ સુધરાઈ સભ્ય અને પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન મનોજભાઈ નંદાણીયાના સહયોગથી સરકારની યોજનાઓને લઈ જનસેવા રથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના સરકારી દરેક યોજનાઓનો આમ જનતાને લાભ મળી રહે માટે આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ્માન ભારત યોજના, રેશન કાર્ડ, વૃદ્ધા પેન્શન યોજના, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, આભા કાર્ડ, સુકન્યા સમૃદ્ધિ યોજના, વાલી દીકરી યોજના, પ્રધાનમંત્રી યોજના, દિવ્યાંગ સહાય યોજના, કુંવરબાઈ મામેરુ યોજના વગેરે સરકારશ્રી દ્વારા ચાલી રહેલી અનેક યોજનાઓનો લાભ દરેક લોકો સુધી પહોંચે અને સામાન્ય લોકોને દરેક સહાય ઘર ઘર સુધી મળી રહે માટે આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમના ભાગરૂપે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, મનોજભાઈ નંદાણીયા સહિત ઉપલેટા નગરપાલિકા સદસ્યો તેમજ રાજકીય સામાજિક આગેવાન બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હું મનોજ નંદાણીયા, ઉપલેટા નગરપાલિકાના પૂર્વ બાંધકામ ચેરમેન. આજ રોજ એસએલ માંડવિયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ થકી સરકારી યોજનાના જે લાભો આજ નક્કી ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર છ માં આજ રોજ એનો કેમ્પ રાખવામાં આવ્યો છે. એની અંદર આયુષ્યમાન ભારત યોજના, રેશન કાર્ડ, ટીવાયસી યોજના, વૃદ્ધ પેન્શન યોજના, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, આભા કાર્ડ, સુકન્યા સમૃદ્ધિ યોજના, વાલી દીકરી યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ સહાય યોજના, ડીજી વિદ્યાર્થી સ્કોલરશીપ યોજના, કુંવરબાઈ મામેરુ, ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર જેવા અનેક સરકારી યોજનાનો લાભ આપવામાં આવે છે. તો આજ આ કાર્યક્રમમાં આજ રોજ ધોરાજી ઉપલેટા ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા પણ ઉપસ્થિત રહ્યા હતા તથા અમારા વોર્ડના અમે ચારેય સુધરાઈ સભ્ય મનોજભાઈ નંદાણીયા, દીપકભાઈ સુવા, નિમિતભાઈ પાનસરા, કેવુભાઈ કરંગિયા તથા ઉપલેટા નગરપાલિકાના તમામ સભ્યો તથા સંગઠનના તમામ હાજર રહી અને આ કાર્યક્રમને રૂપરેખા આજે આપેલી છે.
Bureau report Arshibhai Ahir, Upleta.